સુરતમાં ટાટા કારની CURVV petrol, diesel અને ઇલેક્ટ્રિક વ્હીકલ કારનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. સુરતના સૌથી મોટા શોરૂમ પ્રગતિ ટાટામાં આ નવી કારની લોન્ચિંગ સેરેમની યોજાઈ હતી. પ્રગતિ વ્હીકલ્સ એલએલપી 2022થી ઓટોમોબાઈલ ક્ષેત્રમાં કાર્યરત છે, જેમના સુરતમાં વીઆઈપી રોડ, પરત પાટિયા, ઓલપાડ અને બારડોલી ખાતે ટાટા કારનો શોરૂમ આવેલો છે. પ્રગતિ ટાટાનો વીઆઈપી રોડનો શોરૂમ આખા ગુજરાતમાં સૌથી મોટો ટાટાનો શોરૂમ છે. પ્રગતિ ટાટાના મેનેજિંગ પાર્ટનર રાહુલ ઓઝા દ્વારા જણાવ્યા અનુસાર, ટાટા CURVV એ ભારતમાં ઓટોમોબાઈલ ક્ષેત્રમાં એક ગેમ ચેન્જર સાબિત થશે. ટાટા CURVV કારમાં સુપર લક્ઝરિયસ, મોંઘામાં મોંઘી કાર જેવા અત્યાધુનિક ફીચર્સ વ્યાજબી કિંમતે ટાટા કંપની દ્વારા ભારતીય કસ્ટમરને આપવામાં આવ્યા છે. ટાટા CURVV એ ભારતની સૌથી પ્રથમ એસયુવી કૂપે કાર છે, જે પેટ્રોલ, ડીઝલ અને ઇલેક્ટ્રિક વ્હીકલમાં ઉપલબ્ધ છે. ટાટા CURVVમાં ફીચરની વાત કરીએ તો 5 સ્ટાર સલામતી rating, six airbag standards, advance electronic stability program, welcome light સાથે ફ્લશ ડોર હેન્ડલ્સ, ગેસ્ચર સંચાલિત ટેલગેટ, નેવિગેશન સાથે 10.25 ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર, 9 JBL speaker સાથે વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ છે. પ્રગતિ ટાટા તેમના દરેક કસ્ટમર જેઓ 29 સપ્ટેમ્બર સુધી બુકિંગ કરશે, એમને દિવાળી કે તેના પહેલા ડિલિવરી આપવા કટિબદ્ધ છે.
आपका नाम?
जी, मेरा नाम थॉमस एंथनी है और मैं as a chief executive officer Pragati Tata में काम कर रहा हूँ।
सर, आज कौन सी गाड़ी आपने लॉन्च?
जी, आज हमारे यहाँ पे curve electric vehicle, curve petrol और कर्व डीजल हम लॉन्च कर रहे हैं।
गाड़ी की बात की जाए तो किस तरह की ये गाड़ी है?
सर, ये एक स्पेशल व्हीकल जो आज तक जिस रेंज में जो टाटा ने निकाला है, ये एक्चुअली जो हाई एंड व्हीकल्स का रेंज लगभग 75 टू 80 लैक्स में है, वही व्हीकल को हमने 9,99,990 में पेट्रोल व्हीकल लॉन्च किया है, 14,99,000 में डीजल लॉन्च की है। तो this are the and लगभग 14 लैक्स के आसपास हमने इलेक्ट्रिक व्हीकल भी लॉन्च किया है। तो व्हीकल का फीचर देखा जाएगा तो इसमें बहुत सारा ऐसा फीचर्स है जो आपको, जैसे मैंने बताया कि अगर यही फीचर्स अगर आप हाई एंड व्हीकल में जाओगे, जो आपको इस रेंज में हमने निकाला है, टाटा ने खास करके निकाला है।
सर, किस प्रकार का लुकआउट है, लोगों को कैसे पसंद आएगी ये चीज?
5 स्टार। सर, अभी देखा जाएगा तो ये व्हीकल को ऐसे कूपे जो बोला जा रहा है, जो एरोडायनेमिक टेप शेप में जो व्हीकल है पीछे तरफ, इसके अंदर एडिशनल अडास फीचर है, 5 स्टार रेटिंग है, जो हमारी टाटा का ये फर्स्ट व्हीकल है जो ऑलरेडी 5 स्टार रेटिंग में नेक्सॉन है। अब ये कर्व भी लॉन्च करते ही इसको 5 स्टार रेटिंग को ये दिया गया है।
एंड इसके अंदर देखा जाएगा तो रिक्लाइनर सीट दिया है, एडिशनल अरमान का 10.25 का स्क्रीन दिया है, टच स्क्रीन दिया है, with speakers, with six speakers additionally है और बहुत सारा ऐसा फीचर्स है जो अगर खुद अगर आपको देखना है तो आप देख लीजिए। It is
હું રાહુલ ઓઝા, મેનેજિંગ પાર્ટનર, પ્રગતિ ટાટાથી. આજે આપણે વીઆઈપી ખાતેના શોરૂમમાંથી, જે આખા ગુજરાતનો ટાટા કારનો સૌથી મોટો શોરૂમ છે, ત્યાં આજે આપણે ટાટાની કર્વ પેટ્રોલ, EV અને ડીઝલ ત્રણેય ગાડીનું આજે લોન્ચ કરેલ છે.
અચ્છા.
રાહુલભાઈ, આપણે દર વર્ષે નવી ગાડીઓ ટાટા લોન્ચ કરે છે. શું વિશેષતાઓ હોય છે ગાડીઓમાં કે જેને કારણે આટલું ગાડીનું પ્રમાણ આપણે વધારે વેચાણ કરી શકીએ છીએ?
જેમ કે ટાટાની વાત કરું તો ટાટા એ સૌથી પહેલી તો સેફટી. ટાટાની કોઈ પણ સસ્તામાં સસ્તી કારથી ચાલુ કરીને મોંઘામાં મોંઘી બી કાર હોય તો એની સેફટી તરફ એકદમ ધ્યાન આપવામાં આવે છે. પ્લસ એના અલગ અલગ કારમાં બહુ જ બહેતરીન ફીચર, જેમ કે આજે આપણે કર્વ લોન્ચ કરી તો કર્વની અંદર એવા એવા ફીચર્સ આપેલા છે કે જે કદાચ 70, 80, 90 લાખ કે કરોડો રૂપિયાની કારમાં આવે એવા ફીચર્સ આપણને બહુ જ અફોર્ડેબલ પ્રાઇસમાં ટાટાની કર્વમાં અવેલેબલ છે.
શું પ્રાઇસ છે અત્યારે એની?
અત્યારે એની પેટ્રોલની વાત કરું તો એ લગભગ 9.9 લાખથી શરૂ થાય છે. એ રીતે ડીઝલ અને EVમાં 17.49થી start.
Bureau report, S24 news, Surat.